રામામંડળ શરૂ થઈ ગયું છે અને જય માતાજી ભોળાભાઈ.
જય માતાજી દર્શક મિત્રો.
હા હા
હા, આજે હાકડી રૂમમાં હલવાણા.
ઉતાવળ ઉતાવળમાં એને ગાય ગામ પાવડર લગાડી તો મેકઅપ કરવાનો ટાઈમ ન મળ્યો. અને સામે પણ બધા નટીમાં બધા તૈયાર થઈ ગયા છે.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં છો? હું મજામાં છું. તો જો આમાં તો કાંઈ બ્લોગ આવતા નથી, હવે રેગ્યુલર આવશે, કારણ કે આને આજ સાંજે આથાણમાં, કારણ કે મારે દવાખાને દવાખાને આથાણ આવલા રેગ્યુલર વ્લોગ આવતા જ નહીં. દવાખાને ઘેર, ઘેરથી દવાખાને મારા પણ દાખલ કરેલા હતા, તો આજથી રેગ્યુલર વ્લોગ આવશે. અને આજ જાય છે એ રામા મંડળ રમવા.
તો welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં હશે? તો બધાને જય માતાજી. તો અત્યારે તો ગુડ મોર્નિંગ નથી, પણ અત્યારે બપોરના ત્રણ વાગી ગયા છે. ત્રણ વાગ્યાને આપણે જવાનું છે રામા મંડળ રમવા. ગા ગારિયાધારની બાજુમાં ગામ છે. તો બધા મિત્રો આપણો વેઇટ કરે છે, તો ફટાફટ જાય છે. અને આવું બધું દોડા દોડીમાં થોડોક હતો છો એટલે હતો હતો શું નહીં હતો એટલે થોડાક બ્લોગ નહોતા આવતા, પણ હવે કાંઈ કીધું એમ કે કન્ટિન્યુ થઈ જશે. તો ચાલો ફટાફટ આજના રામા મંડળમાં કોણ કોણ આવવાના છે, મિત્રો સાથે બધા સાથે મુલાકાત કરાવશું ને કેવું આયોજન છે તમને બધી વસ્તુ બતાવશું, પણ આપણે સીધા રામા મંડળમાં જઈને. તો ભાઈ છે ને આપણે નીકળી ગયા છીએ અને ગાડીમાં બધા મિત્રો સાથે આનંદ કરતા કરતા જઈએ. પેલા તો ડ્રાઇવિંગ કોણ કરે એ જોવો પેલા, ખાલી કલાકાર. આ કલાકાર આ બાજુ ન જોતા હો. આ કે રાખજો.
મારું નામ બોલી નાખો.
ચંદ્રિકા બેન અમારી ગાડી હાંકે છે, અમારી નહીં એની નેની છે. લાવો સુરેશભાઈ અંબાવી ગયો પાછા. આ સુરેશભાઈ આગળ બેસી ગયા છે ને, બાકી તો બધા જો એક સાથે મિત્રો છે. જય માતાજી ભાઈ, કેમ છો, મજામાં? વાહ. આ બાજુ અમારે છે લાલુભાઈ, જય માતાજી. અને અમારા ભવદીપભાઈ ને બે ભાઈ પાછળ બેઠા છે. જય માતાજી, કેમ છો, મજામાં?
જય માતાજી મુકેશભાઈ. બસ મજા મજા.
વાહ ભાઈ વાહ. તો એક સાથે બધા છે ને નિરાયતે મધરા મધરા ગાડી હાંકે છે અમારા ચંદ્રિકાબેન ને, ધીમે ધીમે જાય છે. અને હજી તો રસ્તામાં એક ગાડી તો આગળ વહી ગયેલી છે ને, રસ્તામાં એક બે મિત્રો હજી લેવાના છે ને સુરેશભાઈ.
હા, લાલભાઈ આપણે હે ને,
હા, તો હજી રસ્તામાં એક બે ભાઈબંધ લેવાના બાકી છે, ધીમે ધીમે જાવી છે.
લાલભાઈ તબલા વાળાને દેખાડો.
ક્યાં?
હા, તો ગયા છે.
એટલે લાલભાઈને દેખાડ્યા ને, લે લાલભાઈને દેખાડી દીધા, જય માતાજી કરી દીધા છે. તો કઈ વાંધો ના, હાલો આપણે પગી ગયા. તો ભાઈ આવી ગયા છે પાલીતાણા અને હોલ્ટ કર્યો છે ચા પાણીનો, ને થોડી થોડી ચા પી લઈને પછી પાછા ધીમે ધીમે વૈયા જાય. જો બધા ચા પીવે છે ભવદીપભાઈ ને અમારે બધા. હાલો એવું બધું છે. તો થોડી થોડી પહેલા ચા પી લઈ. તો પોગી ગયા છે દોસ્તો આપણે જ્યાં રામા મંડળ રમવાનું છે. કયું ગામ? કયું ગામ લાલા? પરવડી.
પરવડી. જય માતાજી મિત્રો.
હા, તો જો અહીં લખેલું છે પરવડી. અમે લાલભાઈ બધા હારવારે જ હતા અને પોગી ગયા છે ધીમે ધીમે. આનકોર હામૈયાની ફૂલ તૈયારી થાય છે. અમારા ભૌતિકભાઈની જો બધા ગાડીમાં ઉતરી ગયા છે અને અમારા કલાકાર ઉતરી ગયા છે. જુઓ હવે દેખાડી દઉં નિરાયતે.
જય રામાપીર બાપા.
હા, તો આજે તમને કહું પરવડી ગામને આંગણે રામા મંડળ રમવા જુઓ અમારા ચંદ્રિકાબેન પધાર્યા છે. રમવા નહીં પણ ગાવા માટે. હા, રમવાનું તો અમારે છે. તો એવું બધું છે ને. આમ જુઓ તમને અહીંથી આયોજન બહુ મંડપનું તમને બતાવી દઉં. અહીંથી આ વરાજા છે એટલે કદાચ લગ્ન બગન અહીંયા છે.
હલ્દી રસમ હાલે.
હલ્દી હલ્દી રસમ હાલે છે. અને આનકોર મંડપ છે. અને આ બાજુ છે ને નાની નાની બે નળીઓ છે ને મસ્ત મસ્ત આ બાજુ સામૈયાની તૈયારી થાય છે ભાઈ. ભાઈ છે ને રામા મંડળ શરૂ થઈ ગયું છે અને ખોડિયારમાંનો પ્રવેશ થવાની ટૂંક સમયમાં તૈયારી છે. અને અમારા ખાસ મિત્ર અમારે આ બાજુ પ્રંગણાનું એમ કહેવાય ને ઘરેણું કહેવાય અમારા દિનેશભાઈ. જય માતાજી દિનેશભાઈ, કેમ છો? મજામાં?
મુકેશભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ.
વાહ ભાઈ વાહ,
હા, મુકેશભાઈની ચેનલમાંથી ઘણું બધું શીખવા મળે એવું છે અને ભાઈ ખૂબ સરસ મજાના સોંગ બનાવે છે.
વાહ ભાઈ
તો અવશ્ય ભાઈને કોઈ પણ યુટ્યુબના માધ્યમથી, કોઈ પણ સ્ટુડિયોના માધ્યમથી કોઈ પણ સોંગ આવે ભાઈનું તો ખૂબ શેર કરજો અને ખૂબ સોંગને વધાવજો એવી હું દિલથી તમને બધાને શુભકામના પાઠવું છું. તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. મુકેશભાઈ સરવૈયા.
વાહ વાહ દિનેશભાઈ, તો thank you thank you મારો ભાઈ. આ જો અમારા શું કહેવાય કે દિનેશભાઈને ફોન કર્યો તો આવો અને આમંત્રણને માન દઈને પધાર્યા છે અહીંયા, એ માટે અમને બહુ આનંદ થયો છે. બાકી તો જો અમારા બધા મિત્રો કેમ છો? મજામાં ને?
બસ.
વાહ ભાઈ વાહ.
મુકેશભાઈની ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.
વાહ
ખૂબ સરસ સારા ગીત બનાવે છે. આપણે તમારો આવો નવો સાથ સહકાર દેતા રહેજો.
વાહ વાહ. ભોળાભાઈને કહી ગયો આ બાજુ.
એ ભાઈ થોડુંક જય માતાજી દર્શક મિત્રો.
જય માતાજી ભોળાભાઈ. હા હા,
હા, આજે હાકડી રૂમમાં હલવાણા.
પણ આવે છે મજા. તો ભાઈ એવી રીતનું છે, આગળ આગળ બતાવીશ.
તો મિત્રો અત્યારે હું આવી ગયો છું ને મારે છે ને આજે વિરમદેવનું પાત્ર કરવાનું છે. તો મુકેશભાઈ તો એને એનું પાત્ર કમ્પ્લીટ કરીને વી આવ્યા છે. અને બાકી જો તમે બધે ધીમે ધીમે તૈયાર થાય છે. અને મારે તો હજી બહુ વાર છે, કારણ કે મારે વિરમદેવનું પાત્ર છે ને એટલે રામાપીરનો જન્મ થાય ને ત્યારે ઠેઠ વારો આવે છે, તો ઘણી વાર છે. બાકી મુકેશભાઈ એનું પાત્ર કરીને વી આવ્યા છે.
બસ તો જો એક પાત્ર કરીને વેવો છો અને હજી બહાર જમાવટ આખ્યાન શરૂ છે અને લાલભાઈ અમારા પહેરવાના છે હો. બતાવો આગળ તમે મજા જ આવ્યા રાખશે. આજ કલાકારો જબરા આવેલા છે, જબરા નહીં ઝાઝા મોટા મોટા.
અને કલાકાર હે ને ભાઈ આખ્યાનમાં બહુ લાટ બધા છે, મસ્ત મસ્ત અને મજા આવી જાય. તો વિડીયોને લાઈક કરી નાખજો અને બિના રહેજો બ્લોગમાં. અને આ ભાઈ પણ જો તૈયાર થઈ ગયા છે અને સામે પણ બધા નટીમાં બધા તૈયાર થઈ ગયા છે. થોડીક વારમાં વારો આવશે બધાયનો. મેહુલભાઈ તમે, આ મેહુલભાઈ પાલીતાણા, કાંઈ સંભળાય છે નહીં તમારું?
અલ્પેશ રાઠોડ શિયાળ સોંગ.
એવું છે. અને આમને તો કોઈ નહીં ઓળખતું હોય એવું હશે જ નહીં, બધા ઓળખે જ છે.
એકદમ મજા મજામાં. અને બાકી જો અહીંયા ભરવાડ ને અમારા મુકેશભાઈ સરવૈયા. હવે હું ને મુકેશભાઈ ને આ બાજુ થોડાક બહાર આવડા ગરદન ઓલે આટો મારવા જતા ને તો ભાઈ અહીંયા જો તમે સબસ્ક્રાઇબર નો પાળો પડી ગયો યાર. આમ તો જો યાર, આ બધા યાર પરવડી ગામની મોજ છે ભાઈ યાર. લાઈક કરી નાખો હવે, લાઈક કરી નાખો.
આમ જુઓ હું બેના એ ખબર નથી મને શું છે.
ઉતાવળ ઉતાવળમાં હે ને કાંઈક આમ પાવડર લગાડી દો, મેકઅપ કરવાનો ટાઈમ ન મળ્યો.
મેકઅપ વગર આમ જોવો તમને કહું દાઢી બાઢી લગાડી આ છે કઈ શું પહેર્યું કે હળ ને હું છે બેના હું ઈ તો કહો
ઉંદાડી
ઊંધી કેવું ઊંઝારી એવું બધું છે ભાઈ, ઊંઝારી બેના છે.
ઉંદારી.
તો આપણે આવી ગયા છીએ દોસ્તો ઘરે અને વ્લોગ આપણે છે કે નહીં એન્ડ નહોતો કરાણો. એન્ડ એટલા માટે નહોતો કરાણો કે ત્યાં પાવર બેક નહોતો લઈ ગયો અને ચાર્જરે ભૂલી ગયેલો હતો. એટલે જ્યાં સુધી શૂટ થયું ત્યાં સુધી શૂટ કર્યું અને પછી ચાર્જર પૂરું થઈ ગયું હતું, ચાર્જિંગ ચાર્જિંગ પૂરું થઈ ગયું એટલે મેં કીધું હાલો હવે નિરાંતે ઘરે જઈને પછી એન્ડ કરીશું આપણે. તો આપણે જો ઘરે આવી ગયા છીએ અને નાસ્તો કરી નાખ્યો છે અને એન કરે અમારા મિલુભાઈ છે ને લેસન કરે છે કંઈક. જો કા ભાઈ શું કરે?
હા, લેસન સ્વાધ્યાય પોથી.
સ્વાધ્યાય પોથીનું જો લેસન અત્યારમાં કરે છે બેઠા બેઠા, એવું બધું છે. ને રામા મંડળમાં તો ભાઈ બહુ મજા આવી ગઈ હતી, બહુ આનંદ આવ્યો હતો. તો ઘણા બધા મિત્રો આવ્યા હતા, તો મિત્રોને મળીને બહુ આનંદ આવ્યો હતો. અને થોડુંક દૂર હતું પણ ભાઈ આમ મજા આવી હતી, કારણ કે પગવામાં જવામાં ને આવવામાં બહુ ટાઈમ ઝાઝો લાગી ગયો હતો. ઘરે સવારમાં અત્યારે નવ વાગ્યે, નવ સાડા નવે ઘરે પહોંચ્યા, એટલે બહુ મજા આવી હતી. ત્યાં અમારા દિનેશભાઈ ચૌહાણ પણ આવેલા હતા અને ઘણા બધા બીજા મિત્રો કલાકાર બધા આવેલા હતા. તો ઘણી બધી આનંદ થયો છે બધાની હારે મળીને. અને ખાસ રસ્તામાં છે ને ભાઈ મિતુનો ફોન આવી ગયો હતો, આ ઘરે આવતો હતો ને ત્યાં મેં કીધું ઘરે પહોંચી જાઉં ને, કારણ કે રવિવાર છે. ત્યાં મેં કીધું રવિવાર છે એટલે મિતુનો જ ફોન આવે, પહેલો રવિવાર હોય એટલે ફોન આવે. તો રસ્તામાં ને રસ્તામાં હતો તો મિતુનો ફોન આવી ગયો હતો. તો તબિયત પાણી એમના પૂછ્યા અને એમણે કીધું કે ભાઈ બહુ મજા છે પપ્પા, અને એવું બધું હતું ને કંઈક હું ફૂટબોલ રમવા ગયેલો હતો. એ ફૂટબોલની સ્પર્ધા, શું કહેવાય સ્પર્ધા
આ સ્પર્ધા નહીં, મને હવે ભૂલાઈ ગયું.
તો હા એ ફૂટબોલ ફૂટબોલ રમવા ગયેલો હતો બહાર. તો એ વાત કરતો હતો પણ મને ભાઈ બહુ નીંદર આવેલી હતી, નીંદરમાંથી પાછો જાગ્યો હતો ચાલુ ગાડીએ, એટલે એવું બધું હતું. બાકી વાત તો થઈ ગઈ હતી. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો.
મળીશી નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.